અંકલેશ્વર મોઢ ઘાંચી સમાજના આગેવાન અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય નરેશભાઈ મોદી આજરોજ હાંસોટ રોડ ઉપર આવેલ મોઢેશ્વરી મંદિર ખાતે માતાજીના દર્શન કરી પગપાળા મહેસાણાના મોઢેરા સ્થિત મોઢેશ્વરી મંદિર ખાતે રવાના થયા હતા. નરેશભાઈ મોદીએ બે હજાર સોળમાં અંકલેશ્વર ખાતે મોઢેશ્વરી માતાજીના મંદિરનું નિર્માણ થાય તો પગપાળા મોઢેરા ખાતે માતાજીના દર્શન કરવાનો સંકલ્પ કર્યો હતો. અંકલેશ્વર ખાતે મોઢેશ્વરી માતાજીના ભવ્ય મંદિરનું નિર્માણ થતાં તેઓ આજ રોજ મોઢેશ્વરી મંદિર ખાતે મોઢ ઘાંચી સમાજના પ્રમુખ ચેતન ગોળવાલા સહિતના ટ્રસ્ટીઓ, સમાજના આગેવાનો તેમજ પૂર્વ શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, રાજકુમાર ટેલર ઉપસ્થિત રહ્યા હતા અને નરેશભાઈ મોદી મોઢેરા ખાતે પગપાળા મોઢેશ્વરી ધામ ખાતે જવા નીકળ્યા હતા. તેમની સાથે પદયાત્રામાં દર્પણાબેન જગુવાલા તથા મિત્ર ભારતસિંહ જોડાયા હતા.
મોદી સમાજની એક ઈચ્છા હતી કે આપણા ગામમાં પણ એક મોઢેશ્વરીનું મંદિર બને અને એ ઈચ્છા બધામાં ચાલતી હતી. અને તે વખતે મેં મોઢેરા ખાતે એક સંકલ્પ લીધો હતો કે માં, તારું આ ગામમાં મંદિર સ્થાપિત થાય તો હું અહીંયાથી મોઢેરા સુધી પદયાત્રા કરીને આવીશ. અને એ આજે માતાજીની અહીંયા સ્થાપિત થયા બાદ એમના આશીર્વાદ લઈને હું અને વડીલ મિત્રોના આશીર્વાદ લઈને હું આજે મારી આ પદયાત્રા શરૂ કરી રહ્યો છું. અને એ આજે ત્રીજી તારીખ અને માતાજીની તેરસના દિવસે હું આ યાત્રા સંપન્ન કરવાનો મારો અભ્યર્થના છે. એ જે મારી માતાજી પૂરી પૂર્ણ કરશે એ મને પૂરેપૂરી શ્રદ્ધા છે.